મેં પેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર દિવ્યા ઠાકોરનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને Divya Thakuor જે એવું ગાય છે મિત્રો, તો કે તમે ચોંકી જશો એવો બેનને ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને આપણી જ ચેનલ પર મિત્રો અનેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને બે વિડીયો છે મિત્રો, તો પૂરા પૂરા જોજો અને તમને અધમાં વિડીયો બતાવી જો મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમને આગળ તો માપની ક્લિપ બતાવી છે મિત્રો, પણ પૂરા પૂરા બે વિડીયો જોતા રહેજો મિત્રો. અને તમને ક્યાં ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવા વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરો. અને તમે પાછળથી બીજો વિડીયો બતાવજો, ત્યાં સુધી જુઓ.
મેં પેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી. મેં આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી. આજ બધું ભૂલી ગઈ, કઈ ખબર નથી પડતી. જોઈએ એને મહિના થયા બા, ના મળે એના હમાચાર. જોઈએ એને મહિના થયા બા, ના મળે એના હમાચાર. આંખો મારી પોણી ભરતી, ગોળી ના જોવા મળતી.
તો જોઈ લીધો છે મિત્રો તમે આગળ દિવ્યા ઠાકોરનો વિડીયો મિત્રોના સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો દિવ્યા ઠાકોરનો આખો વિડીયો પૂરો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કે આપણી જ ચેનલ પર મિત્રો દરેક કલાકારની ન્યૂઝ આવે છે જાણાથી મોટા લઈને મિત્રો. તો ન્યૂઝમાં બન્યા રહેજો મિત્રો. અને આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો તમારો વધારે સમય નથી બગાડો મિત્રો, પણ તમને દિવ્યા ઠાકોરનો વિડીયો બતાવું છું મિત્રો, અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને બેનને મિત્રો જોરદાર ગીત ગાયું છે મિત્રો, અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો જોવા દિવ્યા ઠાકોરનો વિડીયો અને તમને બી કેવો ગમે છે બી કોમેન્ટ કરજો. ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળીએ ત્યાં સુધી તમે આ કેવો વિડીયો ગમે એ કોમેન્ટ કરજો.